સ્વાગત છે. અત્યારે મિત્રો લાઈવ થયા છો, તો લાઈવની અંદર મિત્રો ડિસ્ક્રિપ્શન જે આપેલું છે વિડીયોનું, તેને મિત્રો ક્લિક કરીને ચેક કરી નાખશો. એની અંદર એક લિંક આપેલું છે અને એ લિંકને મિત્રો ટચ કરી લીધો, બરાબર. અને Bjp સદસ્ય બનવા માટેનું લિંક મોકલ્યું છે. હાલમાં મિત્રો બે હજાર ચોવીસની અંદર Bjp સદસ્ય બનવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે. જે પણ વ્યક્તિને Bjp સદસ્ય બનવાની ઈચ્છા હોય તો મિત્રો આપણે આજે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલું છે. સૌથી પહેલાં લિંક તેને મિત્રો વાદળી રંગનું છે, તેને ક્લિક કરવાનું રહેશે અને એની અંદર તમારે મિત્રો લિંકની અંદર મિત્રો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તમે મોબાઈલ નંબર દસ આંકડા નાખશો એટલે ગેટ ઓટીપી આવશે અને ગેટ ઓટીપી આવ્યા પછી તમે ઓટીપી નાખશો એટલે તેની અંદર મિત્રો એક પ્રોફાઇલ ખુલી જશે. તેમાં તમારું નામ મોગશે, તમારી એજ મોગશે કે તમારી ઉંમર કેટલી છે અને કયો તાલુકો કયું ગામ છે તે બધી વિશે એની પૂરી ડિટેલ મોગશે. તો તમામ પ્રકારની ડિટેલ મિત્રો ભરી દેવાની રહેશે અને તમામ પ્રકારની ડિટેલ ભરી અને તમારે એડ પ્રોફાઇલ પર આવશે, તેના પર ક્લિક કરીને તમારો એક ફોટો તેની પર લગાવી દેવાનો રહેશે. અને આટલું કરીને મિત્રો તમે સેવ કરી નાખશો એટલે તમે Bjp સદસ્ય બની જશો. તો Bjp સદસ્ય બનવું બિલકુલ ફ્રી છે, એનો મિત્રો કોઈ ચાર્જ રાખેલો નથી. અને બે હજાર ચોવીસની અંદર એક Bjp સદસ્ય બનવાનું અભિયાન મિત્રો ચલાવી રહી છે Bjp party. તો તમામ મિત્રોના જે વિડીયો દેખી રહ્યા છે તમામને મિત્રો વિનંતી છે કે તમે આ લિંક જે આપેલું તેને ક્લિક કરી અને Bjp સદસ્ય બનો. કેમ કે Bjp સદસ્ય બનવું મિત્રો ખૂબ જરૂરી છે, કેમ કે સંગઠન મજબૂત કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી જેને સપોર્ટ કરતા હોય વ્યક્તિ, તો તમે તમામ વ્યક્તિઓને મિત્રો વિનંતી છે કે બધા વ્યક્તિઓ સપોર્ટ કરો અને લિંકને મિત્રો ક્લિક કરી અને બધા મિત્રો સદસ્ય બનો. સદસ્ય બન્યા પછી મિત્રો કોઈ પાર્ટી તરફથી કોઈ પણ પ્રકારની કોઈ સ્કીમ હશે, કોઈ પણ ઇનામ આપવાની ઈચ્છા હશે તો મિત્રો તમને ઇનામ પણ મળી શકે છે. લકી ડ્રો દ્વારા કોઈ આવનારા ભવિષ્યની અંદર કોઈ લકી ડ્રો થશે તો તેની અંદર મિત્રો તમને ઇનામ પણ મળી શકે છે. તો દરેક મિત્રોને વિનંતી છે કે આ સરસ મજાની સ્કીમનો લાભ ઉઠાવે અને બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ મિત્રો છે નહીં. ઘરના જેટલા પણ સદસ્યો છે એટલે તમામને મિત્રો આ લિંક વડે ક્લિક કરી અને આની અંદર મિત્રો જોડી દેવાના રહેશે. તો હવે મિત્રો વિડીયોને વધુને વધુ શેર કરતા રહો અને આ વિડીયો મિત્રો વધુને વધુ શેર થાય તેવું મિત્રો કામકાજ કરતા રહો.
અને આ સદસ્ય લિંક છે મિત્રો, એની અંદર આવનારા ભવિષ્યની અંદર, હાલમાં તો સદસ્યતા ફ્રી છે, આવનારા ભવિષ્યની અંદર મિત્રો જો વધુ સદસ્યો થશે અને તેની અંદરથી મિત્રો કોઈ લકી ડ્રો દ્વારા કોઈનું નામ બહાર આવશે તો તે વ્યક્તિને મિત્રો ઇનામ પણ મળી શકે છે. અત્યારે કોઈ પાર્ટી દ્વારા અત્યારે કોઈ પણ પ્રકારનું નામ ઇનામ વિશેની કોઈ ઇનામની સૂચના આપવામાં આવેલી છે, પણ ઇનામ કેટલું આપવું તે મિત્રો કોઈ સૂચના આપવામાં નથી આવેલી. એટલે કોઈ પણ વ્યક્તિને ઈચ્છા હોય કે ભાઈ બીજી પાર્ટી સાથે જોઈન થવું છે તો જોઈન થવાના મિત્રો ઘણા બધા ફાયદા છે. ઘણા બધા મિત્રોને એવું થતું છે કે ફાયદા શું જોઈન થવાના, તો ઘણા બધા મિત્રો ફાયદા છે જોઈન થવાના. કેમ કે કોઈપણ પ્રકારની પાર્ટીને લગતી કોઈપણ પ્રકારની માહિતી હોય તો તમારા સુધી આવી શકે છે. પાર્ટીની કોઈપણ પ્રકારનું નવું કામકાજ કંઈ કરવાનું છે તેના વિશેની તમને માહિતી મળી શકે. તમારા નજીકના વિસ્તારોની અંદર તમે ધારો કે રહેતા હો અને કેવી જગ્યાએ વિકાસના કામો કરવાના બાકી રહી ગયા છે તો એને લગતી માહિતી તમને મળી શકે અથવા તમે તેમને માહિતી જણાવી પણ શકો છો. ધારો કે તમે બીજેપી સદસ્ય હો તો તમે મિત્રો અડધી રાત્રે પણ તમે તેમનો કાર્યાલયનો સંપર્ક કરી શકો છો અને કાર્યાલયનો સંપર્ક કરીને તમે તમારી માહિતી આપી શકો કે ભાઈ અમારા ગામની અંદર ફલાણા ફલાણી વસ્તુ મિત્રો બાકી રહેલી છે, કોમ થતું નથી, તો તેના માટેનો છોકરો તો તમામ પ્રકારના મિત્રો છે કાર્યો કરવા માટે મિત્રો બીજેપી સદસ્ય થવું ખૂબ જરૂરી છે અને તમારા ગામનો વિકાસ તમારા હાથની સત્તા છે. અને બીજેપી દ્વારા બે હજાર ચોવીસની અંદર એક અભિયાન ચાલી રહ્યું છે અને આ અભિયાનની અંદર દરેક વ્યક્તિ સહભાગી બનો. લિંક પર ક્લિક કરો અને તેની અંદર લિંક પર ક્લિક કરીને સીધું જોઈનિંગ માટેનું સિસ્ટમ જોઈન થવાનું રહેશે. અને જે વ્યક્તિ મિત્રો નવા છે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવો, કેમ કે ચેનલને સબસ્ક્રાઈબ કરવો એ પણ ખૂબ મિત્રો જરૂરી છે. કેમ કે સરસ મજાની માહિતી તમને મળતી રહે. કોઈપણ પ્રકારના અમે વિડીયો બીડીયો મૂકીએ એ પણ તમને કોઈ યોજનાને લગતા છે, કોઈ વાયરલ માહિતી છે એ પણ તમને મળતી રહે, તો એના માટેના મિત્રો અમે લાઈવ થતા હોઈએ છીએ. તો દરેક મિત્રોને વિનંતી છે કે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને સાથે સાથે મિત્રો છે ને આમાં કોઈ લિંક હોય કોઈ એને ક્લિક કરતું રહેવાનું એટલે એની સાથે જોઈનિંગ થતા રહેજો. તો બીજેપી દ્વારા મિત્રો ભારી માત્રામાં અત્યારે સદસ્ય અભિયાન ચલાવવામાં આવી રહ્યું પૂરા દેશની અંદર. કોઈ પણ કન્ટ્રીના વ્યક્તિ નહીં પણ ભારત દેશના અને ભારત દેશના અંદર અલગ અલગ રાજ્યોના લોકો છે મિત્રો આ સદસ્યતા અભિયાનની અંદર ભાગ લઈ શકે છે અને જોડાઈ શકે છે. જોડાવા માટે મિત્રો કંઈ કરવાનું બિલકુલ ફ્રી છે. તમારો દસ અંકોનો આંકડાનો મોબાઈલ હોવો જોઈએ અને એની અંદર તમારે ખાલી દસ આંકડાનો મોબાઈલ નંબર નાખી અને તમારું નોમ ફૂલ નોમ નાખવાનું રહેશે અને સાથે સાથે તમારા ગામ, તાલુકો, જિલ્લો જે જગ્યા છે તેનો આટલું લખીને પ્રોફાઇલ એડિટ કરીને તમારો ફોટો નાખવાનો રહેશે. બાકી સેવ કરવામાં આવશે. આટલું કરશો એટલે તમને સદસ્યતા મળી જશે. તો દરેક વ્યક્તિ વ્યક્તિને મિત્રો વિનંતી છે કે બધા જોડો અને બીજેપી સદસ્યતાનો લાભ લો, જેમ કે બિલકુલ ફ્રી છે. હાલ હાલમાં કોઈ પૈસા બીજા કોઈ ચૂકવવાના છે નહીં, બિલકુલ ફ્રી છે. તો આ સ્કીમનો મિત્રો બધા વધુને વધુ લાભ લો અને સાથે સાથે મિત્રો લાઈવને પણ લાઈક કરતા રહો, લાઈવને વધુને વધુ મિત્રો શેર કરતા રહો.
બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ છે જ નહીં. હાલમાં તો બધું સદસ્યતાઓ મિત્રો ફ્રી છે, ભવિષ્યમાં કોઈ પણ સદસ્યતાના ચાર્જ પણ લઈ શકે છે. તો આવી સરસ મજાની પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, દરેક વ્યક્તિ જોડાઓ, કેમ કે મોદી સાહેબના હાથ મજબૂત આપણે બધા કરવાના છે ભેળા રહીને. આવનારા ભવિષ્યની અંદર ભારતનું ભવિષ્ય સુધારવાનું છે, ભારતને ત્રીજા નંબરની અર્થવ્યવસ્થામાં લાવવાનું છે. એટલે ત્રીજા નંબરની અર્થવ્યવસ્થામાં લાવવા માટે દરેક વ્યક્તિ મિત્રો મહેનત કરવી ખૂબ જરૂરી છે. તો બધા સાથે મળીને આટલું સરસ મજાનું કાર્ય કરતા રહો. અને જે જે વ્યક્તિ મિત્રો આ સદસ્ય અભિયાન સાથે જોડાઈ ગયા છે એ મિત્રો કમેન્ટ પણ કરતા રહેજો, લખતા રહેજો કે ભાઈ અમે સો ટકા જોડાઈ જોડાઈ ગયા છે. તો આ નાનકડી માહિતી હતી તમારા તમને દોસ્તોને બધાને શેર કરવામાં આવી કે ભાઈ આ એક નાનકડી માહિતી છે. અને એક આ નાનકડી લિંકથી મિત્રો અને આટલું બધું સદસ્ય અભિયાન સાથે જોડાઈને મોટું બધું કામકાજ કરવાનું, તમારા આજુબાજુના એરિયામાં તમારા ઘરના સદસ્યોને જોડો અને જે વ્યક્તિનો મિત્રો નામ ભવિષ્યમાં ખુલશે તો ઇનામ પણ મળી શકે પાર્ટી દ્વારા, કેમ કે પાર્ટીની અંદર સારા કાર્યો કરી રહ્યા છે તો નામ પણ ભવિષ્યની ઇનામની અંદર મળી શકે છે. અને પાર્ટી સાથે જોડાવાના મિત્રો ફાયદા પણ છે, નુકસાન નથી. તમે ગમે ત્યારે તમારા ગામની અંદર કોઈ પણ વિકાસને લગતું કાર્ય કરવું હોય, તમે ગમે ત્યારે કાર્યાલયનો મુલાકાત લો તો તમારો પણ મિત્રો તાત્કાલિક સાંભળવામાં આવે છે. અને ઘણા બધા પ્રશ્નો એવા છે કે તેને મિત્રો ડાયરેક્ટ આગળ પણ મોકલવામાં આવી રહ્યા છે. સદસ્ય અભિયાન દરેક વ્યક્તિએ લઈ લેવું અને આ અભિયાન સાથે જોડાઈને દરેક વ્યક્તિઓ મિત્રો છે ને સદસ્યતા લઈ લીધો, બિલકુલ ફ્રી, કોઈ ચાર્જ છે નહીં, બિલકુલ ફ્રી અને સરસ મજાની છે. અને પાર્ટીને મિત્રો સપોર્ટ કરવા જરૂરી છે, કેમ કે આપણે બધા ગુજરાતી વ્યક્તિઓ સપોર્ટ કરીએ છીએ અને ભારતનું જે અર્થવ્યવસ્થા ત્રણ ઉપર ભારત દેશ આવે તેવી આપણે બધા આશા પણ રાખતા હોવા છો. તો બધા જોડાઈ જતા ફટાફટ લિંક ઉપર ક્લિક કરતા રહો, ફટાફટ જોડાતા રહો મિત્રો. અને જે વ્યક્તિઓ સદસ્યતા લઈ લે એમના ઘરના કુટુંબના લોકોને પણ સદસ્યતા લઈ લે, મોબાઈલ નંબર નાખવાનો, નામ લખવાનો, ફોટો, બીજું કંઈ જોતું છે નહીં, આટલું કામ કરવાનું છે. અને કોઈ પણ તમારા ઘરના કોઈને નસીબ સારા હોય ને કોઈને પણ ભવિષ્યમાં ઇનામ પણ મળી શકે છે. તો મિત્રો આ લાભ લો અને સરસ મજાની સ્કીમ છે અને પાર્ટીને સપોર્ટ કરો. મોટું મેન કામ છે પાર્ટી સપોર્ટ કરવાનું. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો મિત્રો વધુ વધુ બધી જગ્યાએ શેર કરતા રહેજો. સદસ્ય અભિયાન આપણે બિલકુલ ફ્રી છે અને હમણાં ચાલી રહ્યું છે, તો ભવિષ્યમાં લાભ લેતા રહો. અને આવનારા ભવિષ્યની અંદર જે કાર્યકર્તા લોકો છે એમને પણ લાભ મળવાનો છે પાર્ટી દ્વારા, જેમ કે પાર્ટી એમને ભવિષ્યમાં ટિકિટ પણ આપી શકે છે કે ધારો કે તમને ધારાસભ્યની પણ ટિકિટ મળી જાય, તમારા સારા નસીબ ખુલી જાય છે.
સાંસદ સભ્યની પણ ટિકિટ મળી જાય. એટલે કોઈ નક્કી રીતો નથી. આ તો છે કે બીજેપી પાર્ટી એક એવી પાર્ટી છે કે એની અંદર જે વ્યક્તિ સારો કાર્ય કરે એને હંમેશા મિત્રો ટિકિટ મળવાની પણ સંભાવના રહેલી છે. પંચાયતમાં ટિકિટ મળી શકે છે, ડેલિગેટમાં પણ મળી શકે છે. તમે આ સદસ્યતા અભિયાનનો લાભ લો અને ગમે ત્યારે તમારું નામ ખુલી કે એનું કોઈ નક્કી મિત્રો હોતું નથી. તમારે એવું નહીં વિચારવાનું કે ભાઈ અમારી કમ્યુનિટી થોડી છે અને મને મળે કે ન મળે. નાની કમ્યુનિટીવાળાને મળે લાભ. અને જાતિવાદ બીજું કોઈ ધર્મવાદને કોઈ લે, ભલે મુસ્લિમ લોકો હોય અને આ વિડીયો દેખી રહ્યા હોય તો તમે પણ જોડાઈ શકો છો ભાઈ, આમાં એવું કશું છે નહીં. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા ધર્મના લોકોને જોડાવા વિનંતી. કેમ કે આપણે પાર્ટીને હાથ મજબૂત કરવા છે અને આવનારા ભવિષ્યની અંદર ભારત દેશની અંદર મોટું નામ બનાવવું. તો ચલો મિત્રો, વિડીયો તમે ગમે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો આ વિડીયોને વધુ વધુ શેર કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.